તમારું સ્વાગત છે મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. જે તમે New Holland 3230 NX plus tractor જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો એટલે ટ્રેક્ટરની બધી તમને માહિતી મળી જાય, કિંમત, મોડલ, જોવા ક્યાં મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર આવા બીજા વિડીયો આવતા હોય તે તમને મળી જાય. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની વાત કરીએ, New Holland 3230 NX plus tractor model છે 2005નું. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા, બમ્ફર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો, આખું ક્લિયર કટ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં ભાઈને પૂરેપૂરી જવાબદારી રહેશે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવું હોય તે દિલીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં છેલ્લે આપી દઈશ. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,50,000. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચી દેવાનું છે ભાઈને. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, 45થી 50% જેવા મોટા ટાયર જોવા મળશે, નાના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તો જે કોઈ ભાઈઓને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ફૂલ જવાબદારી રહેશે ટ્રેક્ટરમાં ભાઈની. ટ્રેક્ટર આખું તમને કમ્પ્લીટ જોવા મળશે રનિંગ કન્ડિશનમાં. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લાઠોદરા, તાલુકો માળિયા હાટીના દિલીપભાઈ પાસે જોવા મળશે. માળિયા હાટીના તાલુકામાં દિલીપભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. દિલીપભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં આપી દઈશ, તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે દિલીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. દિલીપભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો.